મેં 55 લીટર વાપર્યું છે સોફ્ટો oil અને 15 litre Power gold,
Softo soil, power gold. અચ્છા, બંને કીટ જ વાપરી છે એમ?
બંને કીટ જ વાપરી.
અચ્છા, વાપર્યા પછી તમે એને પહેલાં આપ્યું કઈ રીતે?
મેં ડ્રીપથી ચરાવ્યું છે કપાસનું અને ત્યાં મગફળીમાં ફુવારાથી ઉડાડ્યું છે.
હા હા. અચ્છા, કપાસમાં, મગફળીમાં બંને વસ્તુ.
બંનેમાં.
અને બંને ટોટલ કેટલી જમીન?
ટોટલ મારા જોડે 55 વીઘા.
55 55માં ચડાવી દીધું એમ? અને અત્યારે શું છે?
એટલે પહેલાં જમીન કડક હતી, અત્યારે જમીન પોચી થઈ જઈશ.
હં, બરાબર. અચ્છા. હમ હમ હમ. એટલે પહેલા આના કરતા વધારે આમ કડક જેવું લાગી રહ્યું હતું સાહેબ બાપુ?
કડક રાખ. જમીન કડક રાખ.
હં હં હં. આપણું આ ગામ કયું છે સાહેબ?
વલાસણા.
વલાસણા હે ને? અને અશોકસિંહ રાઠોડ, અશોકસિંહ બાપુ.
રાઠોડ અશોકસિંહ પ્રવીણસિંહ.
હમ. અને જીતુભાઈ, તમે બી અહીંયા છો ને આપણે વલાસણામાં ઉમા એગ્રો.
હા, ઉમા એગ્રો.
તો આપણે અહીંયા ખેડૂત મિત્રો જોવા છે કે અહીંયા softo soil અને પાવર ગોલ્ડનો વપરાશ કર્યો છે. તો અશોકસિંહ બાપુ, કેટલું વાપર્યું કર્યું તમે?
મેં 55 લીટર વાપર્યું છે softo oil અને 15 litre Power gold,
Softo soil, power gold. અચ્છા, બંને કીટ જ વાપરી છે એમ?
બંને કીટ જ વાપરી.
અચ્છા, વાપર્યા પછી તમે એને પહેલાં આપ્યું કઈ રીતે?
મેં ડ્રીપથી ચરાવ્યું છે કપાસનું અને ત્યાં મગફળીમાં ફુવારાથી ઉડાડ્યું છે.
હા હા. અચ્છા, કપાસમાં, મગફળીમાં બંને વસ્તુ.
બંનેમાં.
અને બંને ટોટલ કેટલી જમીન?
ટોટલ મારા જોડે 55 વીઘા.
55 55માં ચડાવી દીધું એમ?
ના, હજી દિવેલામાં બાકી છે.
દિવેલા બાકી રાખ્યા છે.
દિવેલા બાકી.
ઓકે. તો વાપર્યા પછીનું પહેલાં શું હતું અને અત્યારે શું છે?
એટલે પહેલાં જમીન કડક હતી, અત્યારે જમીન પોચી થઈ જઈશ.
બરાબર. અચ્છા. હમ હમ હમ. એટલે પહેલાં આના કરતાં વધારે આમ કડક જેવું લાગી રહ્યું હતું સાહેબ?
કડક રાખ. એટલે હજી તો બીજું કંઈ ખાતર કે દવા હજી છોટી નહીં અમે બિલકુલ, બરાબર, એક રૂપિયાનો ખર્ચો નહીં કર્યો.
અચ્છા, કોઈ દવા ખાતર હજી આપ્યું નથી?
પડતર લઈ લીધી.
તો ખેડૂત મિત્રો, સાંભળ્યું તમે કે ભાઈ softo soil ને પાવર ગોલ્ડ આપણે અહીંયા આપ્યું છે.
બસ આ સાલ આમાં સોણિયું ખાતરે નહીં ભરી.
હે, છાણિયું ખાતર બી નહીં?
રકમ અમારે લગ્ન કરે એટલે શું છે દીકરાનો, એટલે અમારે સોણિયું ખાતર ના ભરાય. આ સોણિયા ખાતર વગર ના હશે કપાસ.
અચ્છા, Okay okay okay. હમ હમ. Jitubhai, કોઈ પણ ખાતર દવા વગરનો કપાસ છે આપણે આ, બરોબર?
હા જી, હા જોયું.
અને આપણે આ બધું જોઈ રહ્યા છે કે અત્યારે આપણે આ કપાસની અંદર ફ્લાવરિંગ આવી ગયા છે, બરાબર? ઝીંડવા બી બેસી ગયા છે.
હજી દવા સ્પ્રે કર્યો નહીં,
કોઈ
ના, બિલકુલ કોઈ નહીં,
કોઈ
દવા ખાતર નહીં.
કોઈ જ નહીં.
સ્પ્રે નહીં મારે.
હમ હમ હમ. તો આમાં મગફળીમાં કેમ રિઝલ્ટ છે?
મગફળીમાં સારું છે, જોરદાર રિઝલ્ટ છે.
મગફળીમાં બી સારું છે. જમીનમાં ફરક પડી ગયો છે?
હા, જમીન પોચી થઈ ગઈ છે. મગફળીમાં તો હાલ ફરીએ તો પોચું પોચું જ રહેશે.
હા, આમ ચાલવાથી બી આપણે લાગે આમ?
હા, પોચું જ લાગે, પોચું જ લાગે.
હમ હમ, આમ ચાલીએ એટલે.
એકદમ પોચું.
હમ હમ હમ. બરાબર. તો આ હતું આપણું વલાસણા તાલુકા, વિજાપુર લાગે ને આપણો તો?
વડનગર તાલુકો,
ના, વડનગર
વડનગર તાલુકાનું વલાસણા ગામ
વલાસણા ગામ.
વલાસણા ગામ.
છે, જે અશોકસિંહ રાઠોડ બાપુ છે. તમારો મોબાઈલ નંબર સાહેબ?
99247 19544.
ઓકે. સાથે તમે બે જણા જે અહીંયા જોવા માટે આવી રહ્યા છે કે જે તમે આજે બાપુ બોલી રહ્યા છે, કે ભાઈ 55 લીટર ને વત્તા 15 લીટર વાપર્યું softo soil ને પાવર ગોલ્ડ, તો એ પ્રમાણે તમને અહીંયા પ્લોટ પર દેખાય છે ખરી તમને રિઝલ્ટ?
આ રિઝલ્ટ દેખાય છે.
હા, રિઝલ્ટ દેખાય.
અત્યારે બીજા કોઈનો કપાસ જુઓ અને આમાં જુઓ, એ શું કહે છે કે અત્યાર સુધી એક દવા કે કોઈ ખાતર વાપર્યું નથી, બરોબર?
હમ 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 હમ
છાણિયું ખાતર મેન વાપર્યું નથી, તો એ છતાંય જો અત્યારે જમીન પોચી છે, આપણે હાથેથી આમ કરીને અંદર સુધી ખોદી જોઈએ
છતાંય સારું થઈ ગયું.
બરાબર. ઉત્તમભાઈ, તમારું શું કહેવું છે?
ના, રિઝલ્ટ સારું છે.
તમે પ્લોટ પર જોયું, આમ નજર કરી?
હા, નજર કરી.
હમ હમ.
બીજાના કપાસ જોવા કરતાં આમના કપાસમાં રિઝલ્ટ જમીન તમારે સારું છે.
અને સાથે કોઈ રોગ કે કોઈ ડિસીઝ જોવા નહીં મળતું.
હા, મેન એ છે કે તમે કોઈ દવા ખાતર નથી આવી બાપુ,
કશું જ નહીં.
અનબિલીવેબલ છે આ.
પણ હું પોતે વિચાર કરું છું.
એમ?
હા, આ તો જો છોણિયું ભરેલું હતું તો તારે આ રીતે આપણે વિડીયો જ ના લઈ શકત.
હા, પેલું નિંદામણ,
આટલા
આટલા ઊંચાઈ ગયા હોય.
હા હા હા.
ઊંચા થઈ જાવ.
બીજું નિંદામણ વધારે તમારું.
આજે હા, જુઓ તમે પ્લોટ બી એકદમ ચોખ્ખો ક્લીન. નહીં તો કપાસમાં તો લગભગ ખાસી જીવાતો અને બધું
4-5 દિવસમાં કરો. હા,
હવે મચ્છી, અત્યારે
રાઉન્ડ ચાલતા હોય છે.
હા, મચ્છી છે, પેલું
મચ્છી ઉડતી હોય.
હા હા હા
કાળીઓ તેર એ બધું જ આવી જાય, પણ અત્યારે કોઈ ડાઘ પણ જોવા નહીં મળતું.
હમ.
હજી સ્પ્રે
ખવાના છે અને કલર એ નહીં છોડ્યો.
પણ ખરેખર ક્લીન છે હો કપાસ તમારે એકદમ.
જુઓ, કલર એકદમ લીલો છે.
હા હા
નકર અત્યારે ક્યાં પાણી ભરાય એના કારણે પીળાશ પડવાનું.
આ ખેતર તો આખું ભરાઈ જાય છે.
હા, પાણી ભરાઈ જતું હતું એમ ને?
હા જો, હા, અત્યારે નહીં પાણી
અત્યારે બિલકુલ નહીં.
ઉતરી જાય. કેટલા આ પાણી ભરાય પછી કેટલા ટાઈમમાં ઉતરી જાય છે?
હાલ વરસાદ,
કલાકમાં
હે?
તો એ પીળાશ પડે.
હમણાં તો વરસાદ ચાલુ જ હતો ને, હજુ છાંટા ચાલુ.
હમ હા, હમણાં આપણો વરસાદ હતો, હમણાં જબરજસ્ત વરસાદ હતો.
કલાકમાં તો આ પાણી.
તો મિત્રો, આ હતું આપણું પ્લોટ.
એટલે બીજા ખેડૂતોને ભલામણ કરજો.
તમે softo soil પાવર ગોલ્ડ જે આપણે તમને કહીએ છીએ કે કીટ સાથે વાપરવાની વાત છે, બહુ સરસ રિઝલ્ટ છે, એટલે દરેક મિત્રોએ વાપરવા
ના ના, વાપરાય પણ જીતુભાઈ, રિઝલ્ટ સારું અને જમીન બી સુધરે.
એટલે અશોકસિંહને એટલું જ કહેવાનું છે કે બીજા ખેડૂતોને
જોઈએ.
ના ના, મેં તો કહું છું ને ભાઈ કે વાપરવાની જરૂર છે.
આપે, હા, સલાહ આપે.
રિઝલ્ટ બી છે અને બીજાને ફાયદો થાય તો સલાહ અપાય એમ.
હા,
હમ
હું તો પહેલા મારા જાત ઉપર કરું, કોઈ પણ બિયારણ હોય,
હવે મારા ખેતરમાં બી પહેલાં મેં જ વાપર્યું છે.
હમ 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 હમ
બાકી કોઈને પછી આપણે કહેતા નહીં આપણે.
તમને બી સારા રિઝલ્ટ મળેલા છે અને હજુ બી વાપરી રહ્યા છો.
સારા છે ને, હજી તો આપણે રિપીટ કર્યું ને, રિપીટ કરે મારા ખેતરમાં જ.
તમે તો 40 કેરબા રિપીટ કર્યા. હમ ઓકે ઓકે, thank you, ધન્યવાદ અશોકસિંહ બાપુ.